હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ રવા અને વેજીટેબલનું ઉત્તપમની રેસીપી. તો આ ઉત્તપમ બનાવવા માટે મેં અહીં એક બાઉલમાં 2 મોટી ચમચી ઝીણો રવો લઈ લીધો છે. જો તમારી પાસે રવો જાડો હોય તો એને આ રીતે ઝીણો એવો અધકચરો મિક્સરમાં વાટી લેવો અથવા તો આવો ઝીણો રવો લેવો. હવે ત્યારબાદ હું એને છાશથી પલાળીને 5 મિનિટ માટે રાખી દઈશ. વ્યવસ્થિત આ રીતે ચમચીથી મિક્સ કરી એક ડીશ ઢાંકી 5 મિનિટ માટે રહેવા દેશું. ત્યાં સુધી એમાં નાખવા માટેના વેજીટેબલ કટ કરી લેશું. 5 મિનિટ થઈ ગઈ છે, રવો પણ સરસ પલળી ગયો છે. ત્યારે હું એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ અને થોડી ટેસ્ટ માટે હિંગ એડ કરીશ. ત્યારબાદ એમાં હું કટ કરેલા કાંદા, મીડિયમ તીખી લીલી મરચી બંને એડ કરી વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. તમે અહીં ગાજર અથવા તો કેપ્સિકમ, લસણ, આદું એ કંઈ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે અહીં લઈ શકો છો. હવે ત્યારબાદ એમાં હું લીલા સમારેલા ધાણાભાજી એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. તો અહીં આપણું આ ઉત્તપમ બનાવવા માટેનું બેટર બનીને તૈયાર છે. ત્યારે મેં સાઈડ પર ગેસ ઉપર નોનસ્ટિક પેન પણ ગરમ કરવા માટે મૂકી દીધી છે. પેન ગરમ થઈ જતાં હું ઉપર આ બેટર એડ કરીશ અને હાથેથી એને હું સ્પ્રેડ કરી લઈશ. તમે અહીં કોઈ તાવીથાની અથવા તો ચમચાની મદદ વડે પણ એને સ્પ્રેડ કરી શકો છો અને આ રીતે હાથેથી જો તમને ફાવે તો હાથેથી પણ સ્પ્રેડ કરી શકો છો. ત્યારબાદ હું ઉપરથી ઘી લગાડી લઈશ. તમે અહીં બટર અથવા તો તેલ પણ લગાડી શકો છો. મીડિયમ ટુ લો ફ્લેમ પર હું એને 2થી 3 મિનિટ માટે રહેવા દઈશ. ત્યારબાદ એને આપણે પલટી લેશું. હવે તમે જોઈ શકો છો કે અહીં આપણે એક સાઈડ ઉત્તપમ સરસ શેકાઈ ગયું છે. ત્યારબાદ બીજી સાઈડ પણ આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર એને શેકાવા દેશું અને આ સાઈડ આપણે ઉપરથી ઘી વ્યવસ્થિત લગાડી લેશું. તો અહીં આપણું આ રવા અને વેજીટેબલનું ઉત્તપમ બનીને બંને સાઈડ વ્યવસ્થિત શેકાઈને ખાવા માટે તૈયાર છે. તો હવે આ ગરમ ગરમ ઉત્તપમને આપણે ખાવા માટે એક પ્લેટમાં રેડી કરી લેશું. ઉત્તપમ સાથે મેં અહીં આજે કેચઅપ લીધો છે. તમે એની સાથે તીખા લીલા મરચાંની ગ્રીન ચટણી પણ બનાવીને લઈ શકો છો. તો અહીં આપણું આ ઉત્તપમ બનીને તૈયાર છે. ત્યારે હવે હું મારા ભત્રીજા હેપીનને એ જમવા માટે આપી દઈશ અને જોઈએ કે એમને આ ઉત્તપમનો ટેસ્ટ કેવો લાગે છે. Thank you for watching. ફરી મળીશું પાછા બીજા વિડીયોમાં. બાય.